એક અપંગ અને અણસમજુ દેખાતો બાળક દવાખાનામાં ઘૂસ્યો. તેના હાથમાં અગરબત્તીના પેકેટ્સ હતા. તે બધાને પૂછવા લાગ્યો કે અગરબત્તી લેવી છે? બાળકને જોઈ અને રિસેપ્શન કાઉન્ટર ઉપર બેઠેલા માણસે રાડ પાડી કે તું પાછો આવી ગયો, ચાલ બહાર નીકળ, તને ના પાડી છે તો પણ ચાલ્યો આવે છે. બહુ ખરાબ રીતે તેણે બાળકને તતડાવ્યો. એક સ્વજન ભાઈએ આ બાળકને પૂછ્યું, તને આટલી ખરાબ રીતે ખખડાવે છે તો પણ તું શા માટે અહીં આવે છે? અણસમજુ દેખાતા એ બાળકે બહુ મોટી વાત કરી દીધી. બાળકે કહ્યું કે હું મારું કામ કરું છું અને એ એનું કામ કરે છે. મારું કામ છે અગરબત્તી વેચવાનું, એટલે હું અગરબત્તી વેચું છું, ને તેનું કામ છે મને કાઢી મૂકવાનું, એટલે એ મને કાઢી મૂકે છે. હું અપંગ છું. ગઈકાલે મારે ઘરે જવામાં મોડું થયું. ઘરે પહોંચ્યો ત્યારે મારી માં રડતી હતી. મેં તેને પૂછ્યું તો કહ્યું કે તારી ચિંતા થતી હતી, તને કંઈ થઈ જાય તો? બાળકે તેની માને કહ્યું કે ચિંતા કરવાનું કામ તારું નથી, તું તારા ઘરનું ધ્યાન રાખે છે, બધા માટે જમવાનું બનાવે છે. તારા બદલે હું જમવાનું બનાવું તો તને ગમે? ના ગમે ને? મારી ચિંતા કરવાનું કામ તો ભગવાનનું છે ને. ભગવાનના કામમાં તું દખલ દઈશ તો ભગવાનને પણ તું નહીં ગમે. એ સ્વજન ભાઈ કહે છે કે બાળક તો આટલી વાત કરીને ચાલ્યો ગયો, પણ મને આખી જિંદગીમાં કામ લાગે એવો પાઠ શીખવાડી ગયો. હું સાવ હળવો થઈ ગયો. મને વિચાર આવ્યો કે હું દીકરાની ચિંતા ખોટી કરું છું, એ મારું કામ નથી. મારું કામ તો તેને બેસ્ટ ટ્રીટમેન્ટ આપવાનું છે, તેનું જતન કરવાનું અને તેને પોતાના દર્દમાં રાહત થાય તેવા પ્રયત્ન કરવાનું છે. હું મારું કામ કરું અને બીજું કામ જેનું છે તેના ઉપર છોડી દઉં. ભાઈ કહે છે કે એ બાળકની વાત એમને જીવનના ડગલે અને પગલે કામ લાગી છે. તમે બસ તમારો રોલ ભજવતા રહો, બસ એટલું તપાસતા રહો કે મારે જે રોલ ભજવવાનો છે એ હું સરખી રીતે ભજવું છું કે નહીં. સંકલન જાગૃત પટેલ, સુરત.